નમસ્કાર મિત્રો મિત્રો આગળના વિડીયોમાં જે હું તમને જણાવ્યું કે મામૈદેવ એ ત્રિકાળ જ્ઞાની હતા મિત્રો, અને એની દરેક આગમવાણી ભવિષ્યવાણી સાચી પડી હતી મિત્રો. મામૈદેવે વર્ષો પહેલાં જે ભવિષ્યવાણી કરી હતી મિત્રો, એ આજના વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થાય. મેં પહેલાં પણ વાત તમને કરી કે ચૌદસો વર્ષ પહેલાં નંદા નામના ડાકુએ જે સંતનું મસ્તક કાપેલું તે ધડ પોતાનું મસ્તક હાથમાં લઈ અને કચ્છ અને વિશ્વની આગમવાણી ભાખેલી મિત્રો. જે આગમવાણી આવી છે હું જે હું તમારી સમક્ષ અત્યારે રજૂ કરું છું મિત્રો. કારણ કે મામૈદેવને ખબર હતી કે આ શિક્ષિત પ્રજા છે ને તેના ભાવિ કથનોનો ભરોસો નહીં કરે, એટલે તેમને ચેતતા પણ કહ્યું હતું મિત્રો. કચ્છી ભાષા છે, સમજાશે નહીં, પણ આનો અર્થ કરી અને હું તમને સમજાવીશ કે સાયર છલે આડ ફરે, અરક ન ઉગે પવન ન ફરે, મેર છડીએ મંજી મામઈ પડત રહે આવું જૂઠા બોલો તો ધર્મ છડીએ દીજે ધરાજો ભાર. એનો અર્થ એવું થાય છે મિત્રો કે જો હું અસત્ય ઉચ્ચારું તો દરિયો માજા મૂકે, સૂર્ય આકાશમાં ઉગે નહીં, સૂર્ય મારા વિખડાઈ જાય, પવન વહેતો બંધ થઈ જાય અને આકાશગંગા પોતાના ધ્રુવ તારાની આસપાસ ફરતી બંધ થઈ જાય અને ગુરુત્વાકર્ષણ ન રહે અને પૃથ્વી બહાર ફેંકાઈ જાય. તેમને ભાખેલા આગમો આજ લગી સાચા પડતા આવ્યા છે, એટલે માનવા પડે મિત્રો. મામૈદેવે ભાખેલ આગમવાણી મૂળ ભાષાએ કાઢે હતી તે વિશે ચોક્કસપણે કહી શકાય છે મિત્રો કે આજથી સદીઓ પૂર્વ મામૈદેવે જે કહ્યું હતું એ વર્તમાન ભારતમાં બની રહ્યું છે અથવા બની ચૂક્યું છે મિત્રો. સમાજમાં એવા લોકો કે આગેવાની લેશે જેની દિલમાં નકટ કપટ ભર્યું હશે મિત્રો. પણ અહીં વાત એ કરવાની છે કે દેવાયત પંડિત પહેલાં આગમવાણી રચેલી, જેમનું નામ મામૈદેવ હતું, જે મેઘવાળ સમાજના પૂર્વ જ હતા અને સિંધ પ્રદેશના મહાન સંત હતા મિત્રો. તેમના આગમવાણીમાં કીધું છે કે જાડેજાની તલવાર છૂટી જશે ને રાણીઓના રાજ ચાલશે, ધરતી કાંપશે અને સોળ કરાય એટલે કે ખૂબ ગરમી તાપ વધી જશે અને પાણી છે પાતાળમાં હાલ્યું જશે, જીભથી જ પાણી પી શકાય એટલું પાણી હશે મિત્રો. કારણ કે મામૈદેવે જે આગમવાણી કરી હતી મિત્રો, એ અત્યારે આપણે જોઈએ તો વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થાય છે. અને આપણા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે આ કળિયુગનો તેમજ હજારો વર્ષ પહેલાં જણાવવામાં આવ્યું હતું કે કેવું હશે આ કળિયુગ અને કેવું હશે આપણું ભાવિ ભવિષ્ય, કળિયુગમાં લોકોનું વર્તન કેવું હશે. આવા ઘણા બધા પ્રશ્નો આપણા મનમાં મૂંઝવતા હોય છે મિત્રો, હજી સુધી ઉકેલવામાં આવ્યા નથી. તો ચાલો જાણીએ શું છે આગમના એંધાણ મિત્રો. જ્યારે આખી દુનિયાની રચના કરવામાં આવી ત્યારે ભગવાન બ્રહ્મા અને પિતા વિષ્ણુને પાલન કરતા અને શિવને સંહાર કરતા ગણવામાં આવ્યા. ચાર યુગની વાત કરવામાં આવી હતી, જેમાં પહેલું સતયુગ, પછી ત્રેતાયુગ, દ્વાપરયુગ અને છેલ્લે કળિયુગનો ઉલ્લેખ આપણા પુરાણોમાં કરવામાં આવ્યો છે. કળિયુગના સમાપ્તિ સમયે મોટો પ્રલય આવશે, જેનાથી પૃથ્વી છે એ જળમગ્ન થઈ જશે.
સૌથી પહેલાં મહર્ષિ વેદવ્યાસજીના કથન મુજબ કલિયુગમાં વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર વર્ણોમાં વિભાજિત થશે. તેમજ આનાથી લોકશાહી રચાશે અને જ્ઞાતિવાદ દ્વારા લોકોનું શોષણ કરવામાં આવશે. ચારના સમયમાં આશ્રમ કે ગુરુકુળ નહીં હોય તેમજ વેદ મંત્રોનો પાઠ પણ નહીં હોય. લગ્નને ધર્મ સાથે જોડવામાં આવશે નહીં અને છૂટાછેડાનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જશે. મિત્રો, કોઈ પણ ઉચ્ચ જ્ઞાતિમાં જન્મે કે નીચી જ્ઞાતિમાં, માત્ર શક્તિશાળી અને પૈસાવાળાને જ રાજ મળશે. લોકો ધર્મ કર્મ પણ પોતાના મુજબ જ કરશે, જેમાં પૈસા, ઉપવાસ, મહેનતને ધર્મ માનવામાં આવશે. તેમજ થોડા પૈસા મળવાની સાથે તેમના આ અભિમાન સાથે સ્ત્રીઓ પોતાના વાળનું અભિમાન આવશે અને સોનું તેમજ હીરા એ લુપ્ત થઈ જશે અને સોનામાં સડો પડી જશે. સ્ત્રીઓ પોતાના વાળથી જ સંપૂર્ણ શણગાર સજશે. કલિયુગની યુવતીઓ પોતાના મુજબ જીવન વિતાવશે અને એવી અનેક ઘટનાઓ જે કલિયુગમાં નહીં બની હોય એવી ઘટનાઓ બનવાનું ચાલુ થઈ જશે. કલિયુગમાં માનવ જીવન નાની મોટી પરેશાનીઓથી હંમેશા ઘેરાયેલો રહેશે મિત્રો, રોગોથી ઘેરાયેલો રહેશે માણસ અને શ્રદ્ધા, દેવપૂજા, તર્પણની વિધિ પણ કોઈ નહીં કરે. કલિયુગની સ્ત્રીઓ લોભી, વધુ ખોરાકવાળી તેમજ બુદ્ધિહીન હશે અને આ ઉપરોક્ત જણાવેલ તમામ શબ્દો પણ વેદવ્યાસજીના હતા મિત્રો. આવી જ ભવિષ્યવાણી મામૈદેવે, દેવાયત પંડિત કે મહારાજ અચ્યુતાનંદ દાસજીએ, જેણે ભવિષ્યવાણી ઉપર લગભગ ત્રણસો અને અઢાર જેટલા પુસ્તકો લખ્યા હતા, તેમાં દર્શાવેલ નોંધેલ તમામ વાતો આજના સમયમાં એકદમ સચોટ પણ સાબિત થઈ રહી સચોટપણે સાબિત પણ થઈ રહી છે મિત્રો. કહેવામાં આવ્યું છે કે કલિયુગનો માનવ ભગવાનના અસ્તિત્વ ઉપર શંકા કરશે તેમજ ચોર અને રાજાનું વર્તન એક સમાન લાગશે. બધાને માત્ર ને માત્ર પૈસા જ દેખાશે અને નાની ઉંમરમાં વાળ સફેદ થવા માંડશે. ગૌ માતાની સંખ્યામાં ઘટાડો આવશે અને સાધુ સંતોના વાણી તેમજ વર્તનમાં પણ ફેરફાર દેખાશે. ભગવાન શ્રી નારાયણ કળિયુગ વિશે જ્યારે ઋષિ નારદને સમજાવતા હતા તો તેમણે જણાવ્યું હતું કે આ સમય એવો હશે જેમાં પુરુષ પોતાની પત્નીને આધીન થઈ અને રહેશે અને સ્થિતિ એક ચાકર જેવી હશે, તેમજ પોતાની પત્નીના કવેણ પણ તેમને સાંભળવા પડશે. જ્યારે કળિયુગના દસ હજાર વર્ષ પૂરા થશે ત્યારે પૃથ્વી ઉપરથી બધા દેવી દેવતાઓ પૃથ્વીનો ત્યાગ કરી અને પરત એકમાત્ર હનુમાનજી મહારાજ પૃથ્વીના પ્રલય સુધી રહેશે. એવો સમય આવશે જ્યારે મહાભૌમ અનાજ ઉગાડવાનું બંધ કરી દેશે, કોઈ ઝાડ ફળ કે ફૂલ નહીં આપે, ધાર્મિક કાર્યો ઓછા થશે અને બળવાનનું રાજ ચાલશે, તેમજ સમાજમાં કોઈ વ્યવસ્થા નહીં હોય અને આખો સમાજ હિંસક બની જશે. આવી અનેક વાતો જે વર્તમાન સમયમાં બની રહી છે અથવા બની ચૂકી છે. આવો સમય કળિયુગનો આવવાનો બાકી છે.